RAJKOT માં આવકવેરા ઇન્વેસ્ટિગેશન વિભાગે આજથી 6 મહિના પહેલા લાડલી એસોસિએટ અને એરિબિટ બેરિંગ સહિત તેના ભાગીદારોને ત્યાં દરોડા પાડ્યા હતા. અંદાજિત 40થી વધુ સ્થળે તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે રૂપિયા 500 કરોડની ટેક્સ ચોરી બહાર આવી હતી. આ તપાસના 6 મહિના બાદ આવકવેરા વિભાગે બિલ્ડરો અને ઉદ્યોગપતિઓને ત્યાં આવક જાવકની મિલકત ખરીદી વેચાણના વ્યવહારોની તપાસ કરી, જેમાં અન્ય નવા 500 લોકોના રૂપિયા 700 કરોડના રોકાણ સામે આવ્યા છે. આ રોકાણકારોમાં RAJKOT ના ભાજપના 5 આગેવાનો પણ છે, જેનું અંદાજિત રૂપિયા 10 કરોડ સુધીનું રોકાણ છે. મોટાભાગના રોકાણ રોકડમાં થયેલા છે. રોકાણકારોમાં ભાજપના આગેવાનો સિવાય RAJKOT ના બિલ્ડરો, ડોક્ટરો, જમીન મકાન ધંધાદારીઓ પણ સમાવેશ થાય છે. આવકવેરા વિભાગે તમામને નોટિસ પાઠવી છે, તેની પાસેથી ખુલાસો માંગ્યો છે. 6 મહિના પહેલા થયેલી LADANI એસોસિએટ ઓરિબિટ બેરિંગની તપાસમાં પણ ટેક્સ ચોરીની એક પછી એક ચોંકાવનારી પદ્ધતિ બહાર આવી હતી. LADANI એસોસિએટ રોકડ રકમ અને ટેક્સ ચોરી છુપાવવા માટે ઝૂંપડપટ્ટી ભાડે રાખી હતી, તો કોટેચા ચોકમાં આવેલી એક ઝેરોક્સની દુકાનને 3 ડાયરી છુપાવી રાખી હતી. સ્થળ તપાસ બાદ હવે કાફલો દસ્તાવેજ ચકાસણી પણ ટેક્સ ચોરી માલુમ પડી હતી.